મહિલાઓને પીરિયડ લીવ આપવી જરૂરી, પરંતુ ફરજિયાત રજાથી મુશ્કેલી સર્જાશે: સુપ્રીમ કોર્ટ. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં આતંકવાદી હુમલામાં પાંચ જવાન શહીદ થયા. ગ્રેનેડ હુમલામાં પાંચ જવાનોને ઈજા થઈ, એન્કાઉન્ટર જારી. બ્રિટન બાદ ફ્રાન્સમાં ડાબેરીઓનો દબદબો વધ્યો. ફ્રાન્સમાં ત્રિશંકુ પરિણામ, ડાબેરીઓએ જમણેરીઓને પછાડતા હિંસા ભડકી. મુંબઈમાં મેઘતાંડવ, 13 ઇંચથી વધુ વરસાદથી મહાનગર બેહાલ. જામનગર પંથકના ગામમાં સદીઓ જૂની પરંપરાની જાળવણી. આમરા ગામે ભંભરિયા કૂવામાં રોટલો પધરાવી વરસાદનો વર્તારો, સારા ચોમાસાના એંધાણ. કોમ્પ્યુટર, વ્યાયામ, ચિત્ર અને સંગીત શિક્ષણના ઉમેદવારોએ મોરચો ખોલ્યો. અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા એક મહત્વનો પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે કોઈ અધિકારી રજા પર જાય તો ઇન્ચાર્જ અધિકારીને મહત્વના નિર્ણય ન કરવા. કચ્છમાં વરસાદના માહોલ વચ્ચે ઉપરાઉપરી બે ભૂકંપો. દુધઈ પાસે 3.3, ખાવડા પંથકમાં 2.6નો આંચકો. ત્રણ નવા કાયદા સામે તમિલનાડુ અને પુડુચેરીમાં વિરોધ, વકીલો કામથી દૂર રહ્યા. સમગ્ર દેશમાં ભારે વરસાદની ચેતવણી, હવામાન વિભાગ. ઉત્તર પૂર્વમાં ભારે વરસાદ જારી રહેશે. સાઉદી મક્કામાં પણ ગરમીએ કાળો કેર વર્તાવ્યો, 1300 હજયાત્રીના મોત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીએડની 4000માંથી માત્ર 574 બેઠકો પ્રથમ રાઉન્ડમાં ભરાઈ. રાજકોટ અગ્નિકાંડની તપાસ પૂર્ણતાના આરે, તારીખ 25 પહેલા ચાર્જશીટ રજૂ કરાશે. ફિલ્મોમાં દિવ્યાંગોના ચિત્રણ અંગે સુપ્રીમે ગાઈડલાઈન જારી કરી. ફિલ્મ પર દિવ્યાંગોની મજાક ઉડાડવાનો આરોપ હતો. ઠાકોર કોળી વિકાસ નિગમના પૂર્વ ચેરમેને પીએમને પત્ર લખ્યો, જો કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવાય તો ભાજપ મજબૂત થાય. મમતા સરકાર શાહજહાંને કેમ બચાવવા માગે છે? સુપ્રીમ. સંદેશખલી કેસની સીબીઆઈ તપાસ યથાવત રાખશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેટામાં દાવો, નાણાકીય વર્ષ 2000થી 2024માં 16.8 કરોડ લોકોને નોકરી મળી. ટેટ ટાટ પરીક્ષા જગ્યાઓ મુજબ નિયત સમયે સરકાર લેતી જ નથી, પરીક્ષા પાસ કરેલા હજારો ઉમેદવારોની ફરિયાદ. ખેડૂતોના પાક વીમાના વળતર અંગેનો સરકારનો રિપોર્ટ હાઈકોર્ટે ફગાવ્યો. દાહોદના કથિત જમીન કૌભાંડમાં હાઈકોર્ટનો આક્રમક મિજાજ, જો ખોટું કર્યું હશે તો તમારા કલેક્ટર, એસડીએમ અને મામલતદાર ઘેર જશે. અગ્નિકાંડમાં સાગઠિયા એકમાત્ર આરોપી જેની સામે ત્રણ ગંભીર ગુના. પૂર્વ ટીપીઓ સાગઠિયા 28 કરોડની કાળી કમાણીના ગુનામાં જેલ હવાલે. બિલ્ડરોની છેતરપિંડી સામે ગ્રાહકને રક્ષણ આપતો એક સમાન નિયમ જરૂરી: સુપ્રીમ. છેલ્લા 5 વર્ષમાં ભાવનગર જિલ્લાના 6107થી વધુ વ્યક્તિ સાયબર ફ્રોડનો શિકાર બન્યા.